નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 6, જેનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 6. સૌપ્રથમ વિભાગ એની અંદર આપણને જોડકા આપેલા છે, જેમાં પેલું જોડકું જોઈએ તો ઇલોરાની ગુફાઓ, તેની સામે આવશે સી 34, એલિફન્ટાની ગુફાઓ તેની સામે આવશે એફ 9, અજંતાની કુલ ગુફાઓ તેની સામે આવશે ડી 29, ખજુરાહોમાં હયાત મંદિરોની સંખ્યા તેમાં આવશે એ 25 અને મહાબલીપુરમના હયાત મંદિરો તેની સામે આવશે બી 5. ત્યાર પછી બીજું જોડકું છે તેમાં શક્તિપીઠો, તો તેની સામે આવશે ડી 51. ત્યાર પછી જ્યોતિર્લિંગો તેની સામે આવશે સી 12. તાજમહલ નિર્માણ માટેના વર્ષ તેમાં આવશે એ 22 વર્ષ. સૌથી ઊંચો સ્તંભ તેની સામે આવશે બી કુતુબ મિનાર અને સૌથી ઊંચો દરવાજો તેની સામે આવશે એફ બુલંદ દરવાજો. ત્યાર પછી ત્રીજું જોડકું છે જેમાં હમ્પી તેની સામે આવશે કૃષ્ણદેવરાય, હુમાયુનો મકબરો તેની સામે આવશે હમીદા બેગમ, તાજમહેલ તેની સામે આવશે એ શાહજહાં, ત્યાર પછી ફતેહપુર સિકરી તેની સામે આવશે એફ અકબર અને મહાબલીપુરમ તેની સામે આવશે બી નરસિંહવર્મન પ્રથમ.
ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું છે કોણાર્કના સૂર્ય મંદિરને 24 વિશાળ પૈડા છે, તો ખોટું. બીજું ખોટું આવશે. ત્રીજું વિધાન ખરું આવશે. ચોથું વિધાન પણ ખરું આવશે. પાંચમું વિધાન પણ ખરું આવશે. છઠ્ઠું વિધાન ખોટું આવશે. સાતમું વિધાન ખરું આવશે. આઠમું વિધાન પણ ખરું આવશે. નવમું વિધાન પણ ખરું આવશે અને દસમું વિધાન ખોટું આવશે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો છે, જેમાં પહેલો પ્રશ્ન છે તેમાં જવાબ આવશે સી કાળા પેગોડા. બીજામાં જવાબ આવશે ડી ઉદયમતીએ. ત્રીજામાં જવાબ આવશે એ શર્મિષ્ઠા. ચોથામાં જવાબ આવશે બી ખંભાલીડા. પાંચમામાં જવાબ આવશે બી સારનાથનો સ્તંભ. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પહેલી ખાલી જગ્યા તાજમહેલ યમુના નદીના કિનારે આવેલો છે. બીજું, પાટણમાં ઈસવીસન 1240માં સિદ્ધરાજ જયસિંહ સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ત્યાર પછી ત્રીજું છે, અકબરે સુફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નગર વસાવ્યું હતું. ચોથું, દરેક વર્ષે રાષ્ટ્રીય તહેવારોના પ્રસંગે લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. પાંચમું, મહેમૂદ બેગડાએ થોડા સમય માટે ચાંપાનેરને તેની રાજધાની બનાવી હતી. છઠ્ઠું, જૂનાગઢમાં અડીકડી વાવ આવેલી છે. સાતમું, મહબત ખાનનો મકબરો જૂનાગઢ, તો રાણી સિપરીની મસ્જિદ તો આવશે અમદાવાદ. આઠમું, લોથલમાં ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો મળી આવ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, અજંતાની ગુફાઓના કયા બે પ્રકાર પાડી શકાય? તો એક ચિત્રકલા આધારિત ગુફા અને બીજી છે શિલ્પકલા આધારિત ગુફાઓ. બીજું, ઇલોરાની ગુફા, ઇલોરાની કયા નંબરની ગુફા કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે? તો 16 નંબરની ગુફા કૈલાસ મંદિર તરીકે ઓળખાય છે. ત્રીજું છે, બૌદ્ધ ધર્મના સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ કોને કહે છે? તો પ્રાર્થના અને ઉપાસના માટેના સ્થળને ચૈત્ય કહે છે. ત્યાર પછી જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે તેને શું કહે છે? તો તેને વિહાર કહે છે. પાંચમું છે, ચાંપાનેર ક્યાં આવેલ છે? તો ચાંપાનેર પંચમહાલ જિલ્લાના પાવાગઢ પર્વતની તળેટીમાં આવેલું છે. ત્યાર પછી છે, તારા માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો પોરબંદર જિલ્લામાં ઓખા માધવપુર માર્ગમાં આવેલું છે. ત્યાર પછી ભારતના 4 યાત્રાધામોના નામ લખો, તો બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વર.
ત્યાર પછીનો પ્રશ્ન 8 છે, રથ મંદિરોના નામ કોના નામ પરથી પાડવામાં આવ્યા છે? તો નરસિંહવર્મન પ્રથમના ઉપનામ મહામલ્લ પરથી પાડવામાં આવ્યું છે. ત્યાર પછી વિભાગ બી છે, જેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોનો ઉપયોગ કરી અજંતાની ગુફાઓનો પરિચય આપો. તો અજંતાની ગુફાઓ જોન સ્મિથ દ્વારા શોધવામાં આવી હતી. આ ગુફાઓ ભીંત ચિત્રોથી સજ્જ છે, જેમાં બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો અને સત્યાર્થ દર્શાવવામાં આવ્યા છે. કુલ 29 ગુફાઓ છે. ત્યાર પછી પ્રશ્ન 2, એલિફન્ટાની ગુફાઓ વિશે ટૂંકમાં માહિતી લખો. તો એલિફન્ટાની ગુફાઓ મહારાષ્ટ્રના મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી ઉત્તર પૂર્વ દિશામાં અરબ સાગરમાં આવેલી છે. પોર્ટુગીઝો ત્યાં આવ્યા ત્યારે હાથીની પથ્થર નિર્મિત એક વિશાળ આકૃતિ હતી, તે જોઈને તેમણે આ દ્વીપનું નામ એલિફન્ટા આપ્યું. ત્યાર પછી મને ઓળખો, હુમાયુનો મકબરો અને પટ્ટદકલ. તો હુમાયુનો મકબરો દિલ્હી ખાતે આવેલ મુગલ બાદશાહ હુમાયુનું સમાધિ સ્થાન છે. 1557માં બનેલ આ ભારતનો પ્રથમ મકબરો છે. અને પટ્ટદકલ કર્ણાટકમાં આવેલ 7મી 8મી સદીના હિન્દુ અને જૈન મંદિરોનો સમૂહ છે. આ મંદિરોને પણ યુનેસ્કો વિશ્વ વારસાના સ્થળ તરીકે માન્યતા પ્રાપ્ત છે. ત્યાર પછી ચિત્ર ઓળખી પ્રશ્નનો જવાબ આપો, જેમાં પેલું છે, આ કયું સ્થાપત્ય છે? તો આ જામા મસ્જિદ ચાંપાનેર છે. અને આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પાવાગઢની તળેટીમાં આવેલું છે. ત્યાર પછી બીજું ચિત્ર છે, આ સ્થાપત્ય શાનું છે? તો બેસાલિકા ઓફ બોમ જીસસનું દેવળ છે. અને આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? તો આ સ્થાપત્ય ગોવામાં આવેલું છે. ત્યાર પછી વિભાગ સી છે, તેના પ્રશ્નો જોઈએ. તો નીચે આપેલ પ્રશ્નોના જવાબ 50 થી 80 શબ્દોમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, દિલ્હી સ્થિત ઊંચો મિનારો જેનું બાંધકામ ઇલ્તુત્મિશ દ્વારા પૂર્ણ કરાયેલ હતું તેવા સ્થાપત્ય વિશે ટૂંકી નોંધ લખો. તો કુતુબ મિનાર વિશેની ટૂંકી નોંધ છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, કે જે અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે 2, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન ભારતના કયા સ્થાપત્ય પર અંકિત થયેલું છે? તેની વિશેષતાઓ જણાવો. અથવા તાજમહેલ વિશ્વની 7મી અજાયબી છે શાથી? તો વિદ્યાર્થી મિત્રો તેની સમજૂતી છે તે આપણને અહીં જોવા મળે છે. આગળનો જવાબ છે તે પણ તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3 છે, મહાબલીપુરમ ટૂંકનોંધ લખો અથવા રથ મંદિરોનો પરિચય આપો. તો વિદ્યાર્થી મિત્રો, રથ મંદિરો વિશે અને મહાબલીપુરમ વિશે વિગતવાર માહિતી છે તે તમે એની અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4 છે, ખજુરાહોના સ્મારક વિશે માહિતી આપો. તો ખજુરાહોના સ્મારક છે તે મધ્યપ્રદેશની અંદર આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિગતવાર માહિતી તમને રજૂ કરેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. આગળની માહિતી છે આગળના પેજ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ છે તે તમને vishvaguru એપ્લિકેશનની અંદર મળી રહેશે, તમે ત્યાંથી જોઈ અને પણ લખી શકો છો. ત્યાર પછી પાંચમું છે, આગ્રાના કિલ્લા વિશે માહિતી આપો. તો આગ્રાનો કિલ્લો છે તે વિદ્યાર્થી મિત્રો આગ્રાની અંદર આવેલો છે, જેની વિશેષતા છે તે તમને અહીં આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન 6, અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો અથવા અમદાવાદના જોવાલાયક સ્થાપત્યો ક્યાં ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદમાં ઘણા બધા સ્થાપત્યો એવા છે કે જે તમે જોઈ શકો, જેની વિગતવાર માહિતી તમને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઇલોરાની ગુફાઓ વિશે જણાવો. તો ઇલોરાની ગુફાઓ વિશેની જાણકારી છે તે પણ આપણને અહીં આપવામાં આવેલી છે, તમે અહીંથી જોઈ અને આ જાણકારીને લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ભારતમાં પ્રાચીન સમયથી તીર્થભૂમિ રહ્યું છે, સમજાવો અથવા ભારતમાં તીર્થસ્થાનોની સમજ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ભારતની અંદર ઘણા બધા તીર્થસ્થાનો આવેલા છે, જેની વિગતવાર માહિતી તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે તે લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફતેહપુર સિકરી નગર વિશે માહિતી આપો. તો ફતેહપુર સિકરી જે સલીમ ચિશ્તીની યાદમાં અકબર દ્વારા આ નગર છે તે બનાવવામાં આવ્યું હતું, જેની વિગતવાર માહિતીઓ તમને અહીં આપેલી છે, અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછી વિભાગ ડી ની અંદર પહેલો પ્રશ્ન છે, બૃહદેશ્વર મંદિરની માહિતી આપો. તો વિદ્યાર્થી મિત્રો, બૃહદેશ્વર મંદિર વિશે અહીં આપણને સંપૂર્ણ જાણકારી આપવામાં આવેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકો છો.
ત્યાર પછીનો પ્રશ્ન છે, લાલ કિલ્લાનો વિસ્તારથી પરિચય આપો. તો વિદ્યાર્થી મિત્રો, લાલ કિલ્લો એ દિલ્હીની અંદર આવેલો છે, જેની વિગતવાર અને વિસ્તારથી પરિચય છે તે આપણને અહીં જોવા મળે છે. તમે અહીંથી જોઈ અને તે લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 3 છે, નીચેના પ્રાચીન શહેરોનો ખ્યાલ આપો, જેમાં જુદા જુદા આપણને 4 શહેરો આપવામાં આવેલા છે, જેમાં ધોળાવીરા, લોથલ, જુનાગઢ અને પાટણ, આ ચારેય શહેરો વિશે વિગતવાર માહિતી છે તે અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન 4 છે, નીચેના શહેરોમાં જોવાલાયક સ્થળોની યાદી લખો, જેમાં જુદા જુદા શહેરોની અંદર શું શું જોવાલાયક છે તે વિગતો આપણને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો આપને આ ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.